Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી એટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અચાનક મોત, માતમ સવાયો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો વીજ કરંટથી વિદ્યાર્થીનું મૃત્યુ ત્યારે મિત્રો તથા પાંચની ધરપકડ. વિગતવાર વાત કરીએ તો વિજાપુરની શાળામાં ત્યારે મિત્રો નવરાત્રિ શોભા માટે ત્યારે નવરાત્રિ ત્યારે મિત્રો વિદ્યાર્થીઓને લોખંડની સીડી ઉપર ચડવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારે આ સીડી ઉપર લટકતી રહેલા ખુલ્લા વિસ્તારને ત્યારે વિસ્તારને ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે અડી જતે અને મિત્રો જે વિદ્યાર્થીઓને જાણ ન હોતી, જો કે શોક લાગતા નવમા ધોરણના વિદ્યાર્થીને આર્યરાજ ત્યારે ઉપેન્દ્રસિંહ સુદિયાનું સ્થળ પર મૃત્યુ થયું હતું. અને મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો વધુ વાત કરીએ તો વિદ્યાર્થીનું મૃત્યુ થવાને પગલે ત્યારે મિત્રો પોલીસે સ્કૂલના પ્રિન્સિપાલ સહિત પાંચની ધરપકડ કરી છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.